હજુ ગુજરાત રાજ્યમાં ક્ષત્રિય સમાજનો રોષ ઠંડો પડ્યો નથી ત્યારે વધુ એક વિવાદિત ટિપ્પણી ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા કરવામાં આવી છે. એક સભા દરમિયાન તેઓ લોકોને સંબોધતા હતા ત્યારે લોકોને રીઝવવામાં ભાન ભૂલીને એક કહેવત કહી હતી કે કોળિયા કુટાઈ અને ઢોળિયા ચૂંટાઈ. આ સભાનો વિડીયો સામે આવ્યો હતો. ત્યારબાદ કોળી સમાજમાં ખૂબ જ લાગણી ડૂબાઈ હતી. ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં વિવિધ જિલ્લાઓમાં કનુ દેસાઈ વિરુદ્ધ આંદોલન અને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. ત્યારે આજ રોજ સુરત શહેરમાં ઉમેશભાઈ પટેલ, જે ન્યૂ દિલ્હી અખિલ ભારતીય કોળી સમાજના જોઈન્ટ સેક્રેટરી છે, તેમની સાથે દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારના કોળી સમાજના પ્રમુખ સાથે મળીને સુરત કલેક્ટરને આવેદનપત્ર આપીને પોતાના વિરોધ નોંધાવ્યો હતો અને આગામી દિવસોમાં સમાજના મોભી એવા ચંદ્રવદન પીઠાવાળાની નેજામાં ભવ્ય આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી સમાજના લોકો દ્વારા આપવામાં આવી છે.
હું ઉમેશ પટેલ, ઓલ ઓવર ઇન્ડિયા કોળી સમાજ જોઈન્ટ સેક્રેટરી, ગુજરાત કોળી સમાજ પ્રદેશ મંત્રી.
સાહેબ, શું સમસ્યા લઈને આજે કલેક્ટર આવવાનું થયું છે?
આજરોજ અમે સમસ્ત કોળી સમાજ સુરત કલેક્ટર અને પ્રાંત કલેક્ટર સાહેબને અત્યારે 4થી 5 દિવસ પહેલાં ગુજરાતના નાણામંત્રી કનુ દેસાઈ, જેઓ જાહેર ભાજપની સભામાં કોળી સમાજ માટે અભદ્ર શબ્દનો ઉપયોગ કર્યો હતો કે કોળિયા કુટાઈ અને ઢોળિયા ચૂંટાઈ, જે અમારે કોળી સમાજની લાગણીને દુભાવી છે જેમણે, અને આ રીતે અભદ્ર શબ્દ બોલી અમારા સમસ્ત કોળી સમાજને વખોડી નાખ્યો, એમને અમારા કોળી સમાજનું અપમાન કર્યું છે. તો અમે લોકો આજરોજ કલેક્ટર સાહેબ અને પ્રાંત કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે કનુભાઈ દેસાઈ જાહેરમાં માફી માગે અને ભારતીય જનતા પાર્ટી એમને સસ્પેન્ડ કરે આ બાબતે. એ માટે અમે આજ રોજ એમનો વિરોધ કરવા માટે કલેક્ટર કચેરીએ આવ્યા છે.
રમેશ પટેલ. અમે તો પહેલાં સૌપ્રથમ એ કહીએ કે જે અમારી સમાજ વિશે જે અભદ્ર ભાષામાં એમણે જે વાત કરી છે કે કોરિયા કૂટાય ને ધોળિયા ચૂંટાય, એ અમે સખત શબ્દોમાં એને વખોડી કાઢીએ છીએ. આવનારા દિવસોમાં અમારા અધ્યક્ષ ચંદ્રવદન પીઠાવાલા સાહેબ આવશે ત્યાર પછી અમે મોટું એક ભવ્ય આંદોલન કરીને એમને આમનો જવાબ આપીશું.